નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. તાજેતરમાં જ ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતીમાં ધોરણ છથી આઠમાં જે ભાષાનો રાઉન્ડ છે તે શરૂ થઈ ચૂક્યો છે. તો તેમાં કેટલા સુધીના કેટલા મેરિટ સુધીના ઉમેદવારોના કોલ લેટર નીકળ્યા છે અને કુલ કેટલી જગ્યાઓ છે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ. તો વિડીયોને અંત સુધી જોશો, વિડીયો સારો લાગે તો લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો, કેટેગરીમાં પેલી છે ઓપન કેટેગરી, જેની કુલ જગ્યાઓ એકસો ને એકોતેર છે અને કુલ ઉમેદવારો ચિમ્મોતેર છે અને ત્રેવીસ ઉમેદવારોના કોલ લેટર કાઢવામાં આવ્યા છે, જેનું કટ ઓફ છાસઠ પોઈન્ટ પંચાવન સુધીનું છે. ત્યારબાદ છે એસસી કેટેગરી, તેમાં કુલ જગ્યા એકવીસ છે, કુલ ઉમેદવારો ચારસો ને સિત્તોતેર છે, તેમાં ચોર્યાસી જેટલા ઉમેદવારોના કોલ લેટર નીકળ્યા છે અને છાસઠ પોઈન્ટ ત્રેપન ત્રેપન જેટલું એનું કટ ઓફ રહેલું છે. ત્યારબાદ છે એસટી કેટેગરી, જેમાં કુલ જગ્યા પંચ્યાસી છે, કુલ ઉમેદવારો બસો ને અઠ્યાસી છે અને નવ ઉમેદવારોના કોલ લેટર કાઢવામાં આવ્યા છે અને છાસઠ પોઈન્ટ પંચાવન જેટલું અંદાજે કટ ઓફ છે. એસઈબીસીમાં છોતેર, કુલ ઉમેદવારો નવસો પિચોતેર અને એકસો ઇઠ્ઠોતેર જેટલા ઉમેદવારોને સોમવારે એટલે કે આજે બોલાવવામાં આવ્યા છે, જેનું કટ ઓફ છે છાસઠ પોઈન્ટ ત્રેપન. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ ચાલીસ જગ્યા છે, કુલ ઉમેદવારો એકસો ને બોતેર, જેમાં છપ્પન ઉમેદવારોના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવ્યા છે, જેનું અંદાજે કટ ઓફ છાસઠ પોઈન્ટ પંચાવન સત્યાવીસ જેટલું છે. તો આ બધી જે જગ્યાઓ જોઈએ તો કુલ કેટેગરીની કુલ જગ્યાઓ જે છે તે ત્રણસો ને ત્રાણું છે. હિન્દી વિષય માટે કુલ ઉમેદવારો ઓગણીસો ને છવ્વીસ છે, જેમાં ત્રણસો ને પચાસ ઉમેદવારોના કુલ કોલ લેટર કાઢવામાં આવ્યા છે, જેનું અંદાજિત કટ ઓફ જે છે તે છાસઠ પોઈન્ટ ત્રેપન જેટલું છે. ત્યારબાદ કઈ કેટેગરીની કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે તેનો અભ્યાસ કરી લઈએ. તો ઓપન કેટેગરી જે છે તેમાં કુલ એકસો ને એકોતેર જગ્યા છે, જેમાં રાજકોટમાં ચાર, ખેડામાં બે, દાહોદમાં સુડતાલીસ, પોરબંદરમાં એક, બનાસકાંઠામાં ઓગણત્રીસ, ભાવનગરમાં એકત્રીસ, જામનગરમાં ત્રણ, અમરેલીમાં બાર, નર્મદામાં આઠ, સુરેન્દ્રનગરમાં ત્રણ, દ્વારકામાં ચૌદ, મોરબીમાં એક, બોટાદમાં બાર, છોટાઉદેપુરમાં અઢાર અને મહુવા નગરપાલિકા જે છે તેમાં એક સીટ રહેલી છે.
ત્યારબાદ છે એસટી કેટેગરી, જેમાં ઓલા સોરી એસસી કેટેગરી, તેમાં એકવીસ સીટો છે, જેમાં દાહોદમાં આઠ છે, ભાવનગરમાં ચાર, મોરબીમાં ત્રણ, જામનગરમાં એક, અમરેલીમાં બે, સુરેન્દ્રનગરમાં એક અને દ્વારકામાં બે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ ચાલીસ જગ્યાઓ છે, જેમાં વડોદરામાં એક, પંચમહાલમાં ત્રણ, નર્મદામાં એક, બોટાદમાં બે, રાજકોટમાં એક, દાહોદમાં દસ, બનાસકાંઠામાં ચાર, છોટાઉદેપુરમાં ચાર, આણંદમાં એક, ભાવનગરમાં ચાર, દ્વારકામાં બે, સુરત નગરપાલિકામાં એક, અમરેલીમાં એક, ભરૂચમાં ત્રણ અને મોરબી જિલ્લામાં કુલ બે જગ્યાઓ રહેલી છે. તો આ જગ્યાઓને ધ્યાનમાં રાખીને ઉમેદવારોએ જિલ્લા પસંદગી માટે જવાનું છે. તો દરેક ઉમેદવારોને.